ભાઈ વિકુભાઈ જઈએ ફરવા જવાનું તે પ્લાન તો બનાવી.
આવો આવો ભાઈ, યો લે ઉઠ લે.
હા,
હુઆ કાકા.
આવો છો માયા.
તે કેમ નવરા બેઠા હો?
અલે ભાઈ નવરા હો, હવારોના ઓમ નામ બેઠા હો, કઈ ના ફોન જુઓ.
તે આપણે હું કહેતો, આપણે બનાવી જવાનો ફરવાનો પ્લાન
હા, ચોકડ જાહો?
અને હાલના હાલ જ એ બાવો
પણ ચોકડ જાહો,
મંદિર તો દર્શન કરતા આવી
ચોકડ જાઓ અને નહીં લેવો.
જમનારી બધાને લઈ લે આપણે.
આ તો મસ્તી ગાડા લે આવે
એટલે હું આથી થોડો મસ્તી કાઢ
તો તમે સૂટ આલો તો મારજો, હતો નહીં.
તે આપણું કરે ખબર બે જણા પા નરુબા આબા ચમનભા,
હમ હા બરોબર.
આપણે બેન તો કોઈ પૈસા કોઈ પૈસા નહીં, પૈસા નહીં, પૈસા જો તમારા કને નહીં તો મારા કને.
સાચું કહું, સાચું કહું, ના ના સાચું કહું, ગીજામાં એક રૂપિયા પડ્યો તો તે હમણાં કાકા મારે ચોકલેટ ખાવી, મારે ચોકલેટ ખાવી લઈ ગયો.
એટલે મને ખબર તમારે ટૂંપો ખાવા પૈસા નહીં, તમને ખબર હે.
એ તો એ જ છે.
એટલે હું કહું જો તમારે પૈસા નહીં આલવાના કે મારે નહીં આલવાના.
હમ હા બરોબર.
આપણે પા નરુભાઈ કે એ તારે કઈ વફરો તો ખરી.
તો જાઓ આમાં દાડા. હા
જો પણ નરુભાઈ રે એમ કહેવો આપણે કે તમે ખાવાનો ખર્ચો તમે આલજો.
હોવ, શું કેવો? બરોબર.
એટલે એવાના આપણે એવાના આગળ તો આપણે જો કહેવાનું ખબર હે કે ગાડીનો ખર્ચો અમારો, એવાના આગળ તો આપણે એ કહેવાનું.
હા બરોબર. હા હોવ.
હવે ચમનભાઈ મળી તે ચમનભાઈ પેલા સાઈડમાં લઈ જાય, એમ કહેવાનું તો ગાડીનો ખર્ચ, આ ગેસનો ખર્ચો તમે આલજો.
હા હા, એટલે આ તો ભાઈ મારો છે, આ તો આપણો મફત જઈને આવજો.
ચાલે ને?
આમાં તો જો ખાવાનો ખર્ચો નીકળી જા અને ગાડી એટલે રિક્ષાનું ભાડું નીકળી જા.
આપણે મફત જ જઈને આવ્યો. હા, ખાવાનો હા, આ બધા પૈસા આયા મફત, ખાલી ખબર ના પડી જુઓ.
હા, આપણે તો મફત જાઓ, મફત આવજો. પણ આપણે જાહો છો, જાહો છો
હા હા, સતીમાં મંદિર જતા તો.
આ વર્ષડા લેવડો તાણ તો વાર નહીં કરવી, આપણે જવું હોય તો નકર અંધારું થા ભાઈ.
હા હવે તો આપણે નરુભાઈ, આપણે નરુભાઈ, હા એટલે
લેવડો વળતી હોય તો ભાઈ અંધારું લેડ છોકરા તારે આ બુડેડજી.
હવે મફતનો પ્લાન પડી જાય, સક્સેસ થઈ જાય તો
હો મફતમાં જાઓ ને મફતમાં આવજો. છોકરા ઘર વાગજેરું.
આઈડિયા એક નંબર નહીં,
એટલે આઈડિયા એક નંબર જ છે રે. તમે તમે આઈડિયા લાવે કે એક નંબર જ હોય.
મફત જઈને.
ટોકો પાડો ભાઈ.
લે નરુભાઈ
ઓય બી એ નરુભાઈ
તો જ્યાં શું કરો?
અરે આ બેઠા અંદર.
આવો આવો,
બે
તમે બે હો યાર. જુઓ એક વાત કહું, કોમ હતું તમારું?
શું કામ છે આ? બોલો. હા,
ફરવા આવશો અમારા અંગત?
ચોકણ
આપણે સતીમાન મંદિરે જાવું વરસડા.
હેડો.
જો એમાં ગેસનો ખર્ચો અમારો,
કાકા, મારે આવવાનું વસડા તો.
હા, આપણે
બેસ કે લે તું હાલ સાઈડમાં બેસ કર.
જો ગેસનો ગાડીનો ખર્ચો અમારો,
સાઈડમાં બે.
હા
હા,
કાંઈ તમારે ખર્ચો આલવાનો ખબર હે? કાંઈ ખવડાવવાનો થોડો ખર્ચો
શું
હા,
આલવાનો
કશો વાંધો નહીં.
ખાવાનો ખર્ચો ખાલી તમે આલજો
હાલ દે ને,
હો,
અને રિક્ષામાં ભાડું, પેલે ગેસનો ખર્ચો, બીજો કોઈ બી બધો અમારો.
પાણી પીવાનો ખર્ચો બધો અમારો.
સારું,
ખાલી તમે અમને ખાવા ખવડાવી દેજો
અમને ખાવા ખવડાવજો ખાલી.
કશો વાંધો નહીં.
હો ને.
હા
હો,
તો આપણે હાલ હેડવું, હાલ તૈયાર થઈ જોડો.
હેડો.
તૈયાર જ છો ને?
હો
લેડો તાણ.
હાલો તા મોડું નહીં કરું ખાલી ખોટું.
આ તમારા છોકરાને લેવાનો, લેડો તાણ.
હો હા, હેડો.
મારું પેલા રિક્ષાવાળાને પણ પેલા રિક્ષાવાળાને ફોન કરવા તો મને
હા
એ આવશે કે
કરો
નકર આપડા ભાઈ નહીં આવે તો પડી કરશો હું.
જાવું એટલે જાવું, એ તો આવશે. ગેસ પુરાવો, ભાડું આલો હો,
હલો હલો, અલે હિતેશભાઈ બોલ્યા? હા, કીધું રિક્ષા લઈને આવો, વસડા જ આવું કીધું, અમારા ભાઈઓ બધા. હોવ, અમે છ સાત જણા હો. હા તો એક કામ કરો, રોડ ઉપર આવો હેડો, અમે રોડ ઉપર આવીએ. સારું, જલ્દી આવો હો. સારું.
થઈ ગયો.
હવ રિક્ષાવાળો આવો.
હેડો હેડો ફટાફટ, મોડું કરવું નહીં આપણે.
લેડો.
જો આપણે શું સારું ના વિચારીએ આપણે બધાનું,
હમ બોલો.
પણ ચમનભાઈ આપણે ને કહેતા એ કે
એ તો આવા તો દો ઈવન ઘેર આગળ.
તમે ઓને લેવાના કે શું ભેગા?
એટલે ઈવોને લઈ લઈએ કરા કે લે, કદી ઈવોને કોઈ જોયું નહીં.
હા, તમે કીધું ખાલી એટલું કરવાનું, એ તમે આ ચમનભાઈ કહેજો મત.
હા,
કેમ ભાઈ?
ના
ચમનભાઈ જોડેથી આપણે બીજો ખર્ચો લેવાનો.
અમે તો કેહો
ના
હવે તો ના ચાલે ને.
ઘેર ના જાય જોયું છે, આ રસ્તો પડ્યો જો.
શું કરવા હવે આટલા
ના, બંધો હાલ તો બંધ તો આપણે હમણાં સમજાવશે.
કહું લે ના મારે હા, નકર હમણાં તો જાઓ તમે
શું જાઓ? અમે હેડશો તો જાઓ અમે શું કરવા?
પાછા ઘેર મોકલે. હું તો ચમન જેટલું કીધું એટલું કરો, વધારાનું બોલવાનું નહીં.
જો તમે એનાથી બહાર જાહો અને કદાચ આગળ રિક્ષા પકડાય છે ને
હા
હા,
તો તમે ભરી ગયા મેમો બેમો ભરી ગયો તો
હો ના
તો તાણી બંધ
તમે તાન
અમે
રહો.
ચૂપચાપ રહો કે તાણું તમે બોલો, તાન ખબર બબર પડે ના તો તાન બંધ થો કે તાન.
અમે શું કરવા મેમો ભરીએ ભાઈ?
તો તાણે ખાલી ખાવાનો ખર્ચો આલવો હોય યાર, એમાં ઉલે પણ પેલું એ કરો, પણ કોઈને કોઈને કહેતા નહીં.
હા
કેમ કે પેલું યાર ચમનભાઈ યુવન જોડેથી બીજો ખર્ચો લેવો આપણે.
લે આ તારી
તો અરે ચમનભાઈ, તમારે ક્યાં જાવ તમે? તો અરે
ગોમમાં જવું, ગોમમાં દીવો ભરવા જવું.
ચમ ગમો?
તમે ફરવા જો તો તમારે આબુ આબુ જ પડશે હો.
હા,
અમારે દીવા ભરવાના એ ગોમમાં.
પણ એ કણે આપણે જાતા હે કઈ તમારે એક જ કામ કરવાનું હો.
બોલો બોલો બોલો.
હા, કાલે
તો ફરવા આપું પેલા એમ કહો
હા, ફરવા આપવું હોય ને
ફરવા આબુ ખાલી ગાડીનો ગેસ ભરાવજો, બીજો ખર્ચો અમારો,
તો એક હા
ખાવાનો
ખાવાનો ખર્ચો આવી ગયો,
ખાવાનો ખર્ચો આવી ગયો, ભાડું ભાડું
એટલે ભાડું.
ભાડું એ આવી ગયું, ગેસ પુરાવાનો ખાલી ગેસનો ખર્ચો આલી દેજો.
કોઈ લે નાખા, તમારે ગેસનો ખર્ચો આલજો.
હા, ત્યાં જ દીવો હેડો. હવે એમાં હેડ તો જવું પડે ગોમમાં. તમે આ ગોમમાં તો આવશો કે?
ઓહો
ગામમાં તમારે તમે જોઈ જઈ આવશો તો ખાલી ગેસનો ખર્ચો આલજો.
બસ.
હા તો હેડો હેડો.
હેડો તા એટલે પાછા વળો તા
મારે અમુક પડી ગયેલો હતા, મારે એટલા બધા હેડ તો જવું પડે ખાલી.
તો તાણ તમે તો
હવે રિક્ષા આવી ગઈ.
એટલે રિક્ષા તો આવી ગઈ. હેડો
આવો આવો.
મને ખબર જ છે.
મોહનની રિક્ષા લીધી.
ઓ વાહ રે, અરે બેજો
વાળો, હેડો રિક્ષા તો વાળો.
લેડજે લે બેજે ને મોડું થાય.
ફરવા ચમનભાઈ ચેડી આવે તમે ને નહીં ફાવે.
હું બરોબર હું.
હા ચેડી ના ના
મને આપું તો તમે તો આ
ચેડી બેહો, સમજો સમજો.
બે હારો કે ના?
હા બેસજો બેહો.
તો પછી તમે આગળ બેવા દેતા ગયા ને. જા દોડો.
લેડો લે, પહોંચી ગયા. ઉતરો ઉતરો ઉતરો. અલ્યા નરુબા, હવે મંદિરે તો પહોંચી ગયા.
હા હા
તો આપણે પજે લાગે ડ્રાઈવર ને કે આપવું
હા, તમારે આપવું?
આપો.
લેડો હેડો હેડો બધા હેડજે છોકરા.
હું તો ભાઈ મારું હાલ દીધું.
શું હાલ દીધું?
હા, ગેસ નું બધું.
હા, એ તો વાંધો નહીં.
ઓહો બા,
એ તો ઊભા રહી જાઓ લે, શરમ આવે કહું. હા,
એ તો શરમો હોય તમને ખબર તો ને.
એટલે આ વાત સાચી છે. એ તો અમે ના શરમ આવે બીજ લે ભાઈ.
એમાં સરમાન શેનું હોય?
વડો ના બા.
હવે ભાવજી લે, ગટરમાં ના પડો યાર. આવતા તો આવી ગયા હો.
આમ માહોલ ગરમ થઈ ગયા.
માહોલ તો કાયદેસર ગરમ.
હા,
એટલે આ નારિયેળ નતું લેવાનું?
નારિયેળ તો પૈસા લઈ લો, પૈસા
હેડો, એ તો લઈ લઈએ. હેડો. મને વિડીયો તારે મારે લે.
યુટ્યુબ યુટ્યુબમાં
હા, જલ્દી કરજો લે. એટલે સુમીતભાઈ, હું કહું કીધું આ તો કંજૂસ નહીં લે,
કંજૂસ છે તો
પૈસા એ આપણા હાલવા પડી. એના કરતી લાયા ના હોત તો સારું હતું. આપણે શું કેવું? હા, લેડો લે, હવે જલ્દી હેડો.
હું આ તો કરો લ્યા.
હોય ના કોઈ નહીં. આપણે આગળ હેડો.
કોઈ હલવાન તો આપણે
ચલો ફટાફટ.
બોલતા કરે ને આ જગમાં ભણતું રહી ગયું, કોઈ નથી કર્યું, બધું આપો આપ થઈ ગયું. બોલતા કરે.
મજા આવી ગઈ ને નદુબા?
બહુ મજા આવી.
બહુ.
મજા તો આવે જ ને યાર. ચેમ માતાજી મંદિરે મજા ના આવે તો બીજે ચો આવે લે?
હા હા, તો મજા આવે તાન.
હા, ચમનભાઈ મૂકો, મારું મજા આવી કે ના?
ચમનભાઈ જઈ ગયા.
હા
હેડો તાન.
આયા.
અરે ચમનભાઈ, મજા આવી કે ના?
હા, હાલો તો દર્શન કરો ભાઈ. એટલે હું વાતો કરો લે. ઓળખી મને, ઓળખી થાય. જો છોકરો ખોવાઈ જાવ તો લેવા નહીં. આ તો થી આવે નવો લે.
પકડ.
તમે તમે કોઈ ગડબડ કરી મને ખબર હે. ગડબડ કરી કે નહીં કરી હોને?
અરે તો હોય તો હું તમને રિક્ષામાં કહું.
મને ખબર હે બધી, તમે એવું કરી હે. ખાલી હેડો તમે.
એક જ ના ના, તમે કેવા માંગો લે?
હાલે હેડો, ખાલી તમે હેડો ને.
ઓય હેડો, ઓય ઓય જવાનું હે.
હા તે હેડો, પણ તું ના પાડો.
ઓગણપચાસ કે આ કાઢી નાલું.
આગળ આગળ
હેડજે ભાઈ, ચાલુ કરજી, ચાલુ કરો.
બરાબર ભાઈ, મસાલો પૈસા
કટી ગયો.
જઈને દર્શન કરીને
હા, તું ચમ નતો આવ્યો તાણ?
એટલે આપણે કીડી કીડી હતો એ તો. હેડો, બંધ થઈ ગયા. થઈ થઈ થઈ, ચાલુ થઈ.
હા તો
હેડો ફટાફટ, ચલો.
લે આ તારી હેડો કે ભાઈ, ફટાફટ હેડો.
લે રસ્તો તો જોવો લે. ચાલુ વિડિયો.
આ વાન તો ઘેર જઈને વાત હો નરુભા. શું કીધું?
હા, ગપલો માર્યો પૈસા.
શું વાત હે ખાલી બોલો. એ ના, તમે ઘેર જઈને વાત, હાલ નહીં કેવું.
હાલ કહી દો કે જે કેવું હોય
ના ના, હાલ તો અમે ના કહીએ.
ના હાલ ના, તમે ઘેર હેડો, ઘેર પઈ વાત.
તમે ઘેર હેડો, એક મહિના ખાલી ઘેર તો હેડો.
તો હું તોડી લેવો તમે.
હા તો હેડો, ખાલી ઘેર હેડો તમે, પછી તમારી વાત.
ના હોય.
હું હું
અરે ડ્રાઈવર હળવો ચલાય, હળવો. આપણે પલટી મારશે તો
આ ડ્રાઈવરે ફોર્મમાં આવી ગયો હું.
એટલે આપણા અંગાત બધા ફોર્મમાં જ આવે.
ડ્રાઈવર ડ્રાઈવર ના એક ભમાવટ પડશે, તારો મન છે.
એટલે પેલા જેતરામ ડ્રાઈવર ને
લા હું ભમાઈ દઉં ખાલે કો, હું ભમાઈ દઉં.
ના, તમારે તમને તો અમે ઘેર ભમાવજો, અમે ના નરુપા.
અરે બેહોન લે આવો.
તમે આવી જાય એવું ભમાવો આવી જાય છો ખાલે.
અરે તમે ખાલી એક વખત ઘેર હેડો લે.
ઓ ચમનબા, ચમનબા, આ ડ્રાઈવર ને જેતરામ લઈ લો ને ઓને જેતરામ લઈ લો, ભવાની તઈનો ને ભેળા.
હા બોલો. હા ડ્રાઈવર, ડ્રાઈવર તો આપણે તો લાયો છે અંતાપ દીકુબાને લાયા, આપણે તો લાયા.
એ ઉતાર દેજો લે ઓન દે સુમિતભાઈ, ઉતાર દેજો લે ઓન હેડજો.
તો લાવો અમારો ખર્ચો, લાવો અમારો ખર્ચો લાવો.
હા ખર્ચો.
ઘણો ખર્ચો.
આ બધું કર્યું એ, આ ગેસ પુરાયું ને
શું કર્યું? ઉતાર દેજે એટલે ડ્રાઈવર ઉભરા ગયો, ઓન ઉતાર દેજે ભોય.
ના ના ચાલે ડ્રાઈવર, હાલ હાચું લાયો.
તમારા ઓપારા કરતી મારો મસાલો મૂકવો હોય.
બાકી જુદે પા ગાડી ના આવે.
કોઈ તમે પૈસા નહીં આલો બા.
ઉવા
ઓવો
ઓહો, પૈસા થઈ ગયો છે તમારા વાર. ના રે હાલવા હી પેટમાં દુખાવા થાય તો ભાઈ થોડી રાતે આવે તો
લે કૂતરું અંભાળ દેખાતો
અલા દેખાતું નહીં લે
દેખાતું હા.
હા.
તો પછી શીખા કને ડ્રાઈવર બનાવ્યો ને.
અને તાની પછી હેડો. હવે તો જાવ તો ફોન કરજો.
હા
હા તો ફોન કરજો. ભાડું તો આલી દીધું ને તમને.
હા પાડો. આવો તો આવજો હો,
ફોન કરો તો આવજો, તો બી જવાનું થાય હો.
હા
હા, હેડો તને આપણે ઘેર.
હેડો આપણે હેડો.
એટલે કોઈ ઘેર જઈને મારવાની વાતો કરતા આવું કરતા હોય.
એટલે હાલ ના, થોડા આગળ હેડો, કોઈ
આવો બોલો.
હાલ ના આમ ફરવાની મજા આવી કે ના આવી?
પબ્લિક હે થોડી, એક મજા ના આવે આપણને.
હા તો
અમે તો મજા આવી, પણ આપણે પેલા જઈને થોડી વાત કરવી તમારે તો હેડો થોડે, કોઈ પબ્લિક હે ને એક આપણે મજા ના આવે.
હા
ચલો ઘેર જઈને વાત હવે.
વાત તો વિપુભાઈ, હા તમે કરો ટાઈમ
ના તમે કઈ ના વાત કરો હલ્યા,
આપણે કહું જુઓ, અરે મારવાનું કદાચ એમ કોઈ ને તો પછી આપડે હાથના છૂટા તો હોય જ અમે આ ભમાઈ નાખવાના કીધું.
હોવે આપણે ભમાઈ નાખશું.
ચડો તાન
શું વાતો કરો લ્યા?
કોઈ ના તમે બે
એ તો અમારી વાત હોય લે,
હા, મને કોક તો
આ તો ચી વાત કરતા ખબર
તમારી નહીં.
લાગે કે વાતો
હે
ચાલો
તમે કરો.
કે ના?
ભાઈ, તમને એક વાત કહું, ભરો ઓય તમે કહું ભરો, મેં એક વાત કહું. તમે એવું કહું આવો ખર્ચો આલે તો હમ હા બરોબર.
હું એ જો આઠસો રૂપિયા ખાવાનો ખર્ચો આલે તો બરોબર બધોનો આઠસો રૂપિયા અને પાંચસો રૂપિયા અલગ ફીઓના આલે હતા.
હમ એવું તો હું ગેસનો પુરાયો, ગેસનો બે હજાર પુરાવ્યું અંદર બધું.
હા, તમે કેટલાનો આલે તો? ના હોય તો તો આપણે બે જ ઘાટામાં આવશો.
તો પછી
હવે આમ પૂછવું પડશે કે તમે કેટલાનો ખર્ચો કર્યો.
ઓન ઓન આગળ હાલ આપણે કોઈ કાલ કોઈ કહેતા ના, ઓન આગળ જઈને વાતો.
હા,
થોડો થોડો ઉતવા.
જો અમે આની વાતો કરતા ખબર હે કે અમે કેટલા બે જણાનો ખર્ચો થયો એટલામાં વિચારવું પડે કે
હા
હા,
હા હા, બહુ ખર્ચો.
ખર્ચો તો હા કર્યો હો, તમે બહુ ખર્ચો કર્યો મને ખબર છે.
અમે તમને લઈને ગયા ફરવા.
પણ એમાં તારે છે પડવાની આવી.
ના ના તમે હેડો ખાલી, તમે
નહીં હેડજો પેલા કરજો.
આ હેડો જ છો તમે, હું કરી લેવો હેડો ખાલી.
અને યાર તાર જોવા નહીં દેખાતું?
હા હા
હા હા તમે હેડો ખરા યાર, પછી ખબર પડી જા તમે શું ખર્ચો આલ્યો.
હા.
હેડો ના પછી દોડો તાણ જો.
આ છોકરો ખાય ભૂખો.
આસ્તે આસ્તે હેડો કે પણ
આમ લે ઓમ, લે
આ છોકરો શું કહેતો હતો કે
શું કહેતો હતો?
ઓમ, ઓમ રોકે લે.
પેલા આ છોકરો શું કહેતો એ હોભળો, આ છોકરો શું કહેતો હતો કે નરુભાઈ તમે કોઈ નહીં કરે, અમારે કઈ પૈસા માંગવા આવ્યો ને
એ
હા એવું
તે પકોડી ખવડાવી.
એવું
એવું હેડો તમે આગળ હેડો પછી તમારી
તો
એ કોઈ ખવડાવતા નહીં.
વાત.
અમે તો
હા હા
ચમનભાઈ, ચમનભાઈ, એ લગ્ન ઉભું રાખો.
અડધા પૈસા તો અમે આમ બોલ્યા.
આટલા આટલા લાવો આટલા લાવો.
હા હા, આટલા
અલે આ
આમ આવો.
લે આવરા લે, મેદાનમાં લડાવવું હોય તો ભાઈ.
બંધ થો કે પેલા બારો બારો બારો
અલ્યા બંધ થઈ ગયો.
હા ઉભા રહો,
તમે બારો હું વાત કરું, તમે તમે પેલા વાત કરો.
આમ
હાથ ના પકડવાનો, સીધું ઉભા રહીને બોલો.
મને પેલા એમ કહેજો.
તમે ખર્ચો થઈને આલ્યો કરો.
અમે ખર્ચો તમે લઈ જવાનો, રિક્ષામાં ભાડું, ખાવાનો ખર્ચો.
બરો બરો બરો
ભાડું તો મુએ આલ્યું.
ઉભા રહો, એક જણો બોલો, બે જણાને જ બોલો, મજા નહીં આવે.
ભાડું મુએ આલ્યું.
ભાડું તમે આલ્યો તો ખાવાનો ખર્ચો હોય ને આલ્યો ને
હા સુન્યા
તો
ખાવાનો
મુયા લે ખાવા ખર્ચો.
ખાવાનું કરજો તો હું હાલ્યો છે
તો ખવડાવ્યું છે, અમે બધું કર્યું.
તો ગાડી તો અમારી હતી કે સાધન?
હા, સાધન તો અમે કરી કે
તેરસો
બરાબર
પણ
બસ
સાધન પોતાનું હતું
તમે લઈ ગયા અમે
આજે
સાધારણ પોતાનું
તો ભાડું કા લીધું આમાં કંથી?
પોતાનું જ હતું.
ભાડું આલ્યું ને.
તેરસો રૂપિયા
ચો લીધું? હા ભાડું ચો લીધું?
હા ફોન કર પેલા, ફોન કરાવ તા.
ફોન કરો, એ તમારો ડ્રાઈવર છે, એ તો લઈને જતો રિક્ષા.
હા, એ તો અમે કીધું તો એક
પણ તમે તમે ખર્ચો શું કર્યો?
ખર્ચો કર્યો ત્યાં
શું કર્યો?
તમે લઈ ગયા ના હોય
પણ
ઓથી લઈ ગયા, ઓથી અંબારે હાચવીને લઈ ગયા.
ઘેરથી
પણ અમે એનો છોકરો લ્યા
હાચવીને લાયા.
તો નાના છોકરા જેવા જ છો કે
પકડો લેવાના પૈસા લાવો અમારા.
પૈસા પૈસા નહીં મળી.
પૈસા ના લે, પૈસા લે અમારા.
તેરસો રૂપિયા હવે બોલજો, હું તમારે.
પકડો ઓના પકડો તમે.
હા, હું એટલે બોલજો.
એ એ એ ઓ ભાઈ
એ ભાઈ વારો વારો, લડાનું ના, એ લડાનું નહીં ભાઈ.
એ આ લડાનું કેમ કરી તાણ? થોડો
પૈસા લાવો મારા.
આ પ્લાન મારો હતો, હોભળો તમે.
હા તો હાલો પૈસા લાય,
પૈસા આલ લે,
પૈસા લાવ, પૈસા લાય,
પૈસા લાય.
આ પ્લાન હોભળો.
હા તો કમત માં કા હાલો
પૈસા લાય, પૈસા લાય કે વેટાડું.
વેટો લાવે તો કરજો જ મત, નકર હાથ કપાઈ જાય તો
એ
ઓ
કાયદેસર.
એમ ચાલે.
લ્યા, અલ્યા
લે લે મારો ભાઈ.
મેલો લે, ઓનો મેલો, ઓનો મેલો, આ ઓનો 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 મેલો, હે મેલો લે.
અલે નરુબા કાઢું પડ્યું લે.
યાર પકડજી લા, લેજે ખાલી પકડજી ખાલી. તમારો નહીં મળે કાંઈ તું ઓ.
ખર્ચો જોશે, ખર્ચો જોશે અમારો.
ખર્ચો તમારો નહીં મળે. ફરીને આયા કે આટલું બધું તો
એટલે બા ભલે ભાગ તો અમે આલ્યો,
હા, તમને લાયા ના હાચવી.
ભાગ તો અમારો ફેર ઉભા રહો.
ભાગ તો આલ્યો. આ
તમે સીના સીના પૈસા કાઢે મને બતાવજો.
ખાવાના અમારા, ગેસના અમારા.
બરો
તે ખવરાઈ, હું ખવરાઈ? આ છોકરાને પકોડી ખાઈ છે, અમે ખવરાઈ.
પૂછી લે ઓય લે ઓય
એ છોકરો મારો હે.
છોકરો મારો.
એ છોકરાને જ બીવડાવો, સાઈડમાં રહો.
તમે બાપ આલે
હા, હાલ દેજે લે, તો હાલ દેજે લે ફોન, આ પૈસા હાલ
હા ફોન પકડ્યો, ફોન પકડ્યો ખાલી.
પૈસા લો,
દેજે ઈવોના.
હાલો
પૈસા લાવો.
હાલો, તમારી ઓમ ઓમ લો,
એ એ
એ
ગીજામ ગાલો, ગીજામો આ પડી ગયા.
આ લો લો, હાલો.
લ્યો ગાલો ગીજામાં, લ્યો ગાલો.
હવે હવે એમને પૈસા નહીં લો, માફી માંગો એનો.
આ પડી ગયા. માફી તો આજે નહીં માગે, કાલે નહીં માગે.
માફી તો આજ આજે નહીં માગો, કાલે નહીં માગો, તમારે જે થતું
તમારે જે કરવું
નહીં હેડો.
કરી.
જે કરવું એ કરી લો. લે હેડો લે.